આ સિવાય અમારા પ્રદેશના આગેવાન શ્રી રાજુભાઈ બોરખતરિયા, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી એડવોકેટ દેવરિયા સાહેબ હતા, શહેરના પ્રમુખ રાજુભાઈ છે, ડોક્ટર રમેશભાઈ પટેલ અમારા સંગઠન કાર્યકારી અધ્યક્ષ છે. અનેક અમારા આગેવાનો, સંગઠન મંત્રીઓ, પદાધિકારીઓએ આ ઘટનામાં હાજર રહી અને આમ આદમી પાર્ટી ઉપર જે જુઠ્ઠા આરોપો લગાવવામાં આવ્યા કે આમ આદમી પાર્ટીમાં પૈસા જાય છે, એવા વાહિયાત આરોપોનો પ્રતિકાર કર્યો અને આમ આદમી પાર્ટીએ એકજૂટ થઈ અને પાર્ટી ઉપર લાગેલા ખોટા આરોપનો પ્રતિકાર કર્યો છે. આ તબક્કે હું આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ હૃદયથી નતમસ્તક વંદન કરું છું, આભાર માનું છું. અને આ ખોટા આરોપો પોલીસે જે લગાવ્યા એનો આજે ભાંડાફોડ થઈ ગયો છે. હું સામે ચાલીને આવ્યા પછી પણ ચાર ચાર કલાકથી પોલીસે નિવેદન ન લખ્યું, જે બતાવે છે કે એસપી એ વીડિયો બનાવીને જે વાત કીધી હતી એ જુઠ્ઠી હતી.
નમસ્કાર દોસ્તો, આને કહેવાય અસલી મર્દ, આને કહેવાય છપ્પનની છાતી, આને કહેવાય સફેદ ટાઈગર, આને કહેવાય કેસરી સાવજ. અંધભક્તો, તમારા મગજમાં જે છે કે અમારા સાહેબ સફેદ ટાઈગર છે, કેસરી સિંહ છે, તો મારા મત પ્રમાણે તો તમારા સાહેબ ડરપોક છે. એમની જેટલો ડરપોક વ્યક્તિ કોઈ નથી સમગ્ર ભારત દેશની અંદર, આ હું દાવા સાથે કહું છું. આજે જે રીતે ગોપાલ ઇટાલિયા પર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા, આ કોનું ષડયંત્ર હતું? ભારતીય જનતા પાર્ટીનું. કંઈક ને કંઈક અહીંયા સ્પષ્ટ એવું દેખાઈ રહ્યું છે કે કચ્છની અંદર જે આમ આદમી પાર્ટીની નકલી ઈડીની ટીમો પકડાણી, એમાં ગોપાલ ઇટાલિયાનું પણ આમાં કંઈક ને કંઈક યોગદાન છે. એમનો પણ કંઈક ને કંઈક આમાં હાથ છે કે ગોપાલ ઇટાલિયાએ પણ પૈસા ખાધા છે. આવા તમામ પ્રકારના આક્ષેપો લગાવ્યા, પણ આ તો નીડર, જાંબાજ અને યુવાનોનો જોશીલો નેતા છે. સામે ચાલીને પોલીસ સ્ટેશન જાય છે. કોઈ ભારતીય જનતા પાર્ટીના એક કઈ નેતામાં તાકાત કે સામે ચાલીને પોલીસ સ્ટેશન જાય? અરે લલ્લુ પંજુ એકસો છપ્પન આવ્યા છે, ક્યાંય ખોવાઈ ગયા છે, કઈ કહેવાય ને કે ભૂગર્ભમાં કરીને બેઠા છે. આ તો ખાલી ખબર પડી કે મારા ઉપર આક્ષેપો લાગ્યા છે અને પોલીસ સ્ટેશન સામે ચાલીને પહોંચે ને, એનું નામ કહેવાય ગોપાલ ઇટાલિયા. ત્યારે સવારથી સાંજના ચાર વાગ્યા સુધી તમે વિચાર કરો દોસ્તો, સવારથી ગોપાલ ઇટાલિયા, ઈશુદાન ગઢવી અને એની સમગ્ર ટીમ પોલીસ સ્ટેશનની અંદર ધરણા દઈને બેઠી હતી. અને એમની માંગ શું હતી? અમને બાઈજત ભરી કરી દો, અમે બેગુના છીએ, અમારી ભૂલ થઈ ગઈ. આવી કઈ માંગ નહોતી. ટાઈગર છે, ટાઈગરો છે બધા આમ આદમી પાર્ટીના.
એ લોકોની માંગ હતી કે જો મારા ઉપર ખોટા કેસો લાગ્યા છે, મારા ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે, તો મારું નિવેદન લઈ લો, મને સવાલ પૂછો. પણ ચાર વાગ્યા સુધી પોલીસે ગોપાલ ઇટાલિયાની વાત ન માની, એમનું નિવેદન લેવા માટે તૈયાર ન થયા. આ બાબત ઉપરથી ચોક્કસપણે કહી શકાય કે ગોપાલ ઇટાલિયાને ફસાવાની આ લોકો પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે. ત્યારે આ વાતને લઈને ગોપાલ ઇટાલિયા કેટલા ગુસ્સે થઈ ગયા છે, સાંભળો તમે.
સમાધાન આવ્યું આપણે આજનું.
બે દિવસ પહેલા કચ્છ પૂર્વના એસપી સાહેબે ખૂબ જ વાહિયાત, બેબુનિયાદ અને જૂઠા આરોપો આમ આદમી પાર્ટી ઉપર અને ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા ઉપર લગાડેલા અને ત્યાર પછી આ આરોપો પછી મીડિયામાં એવી બધી વાતો એસપી સાહેબ તરફથી આવેલી કે આમ આદમી પાર્ટીને નકલી ઈડીની ગેંગ દ્વારા પૈસા આપવામાં આવતા હતા વગેરે વગેરે પ્રકારના આરોપ લગાવ્યા. આમ આદમી પાર્ટી એક નખ શીખ ઈમાનદાર પાર્ટી છે અને ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ, ઈસુભાઈ, રાજુભાઈ તમામ લોકો કટ્ટર ઈમાનદાર વ્યક્તિઓ છે અને આવા કટ્ટર ઈમાનદાર વ્યક્તિઓ ઉપર જ્યારે ભ્રષ્ટાચારના કે પૈસા લીધા આવું તેવું કર્યાના જૂઠા આરોપો લગાવવામાં આવે ત્યારે ખૂબ દુઃખ લાગે છે. અને એટલે અમારા ઉપર લાગેલા આરોપોનો જવાબ આપવા માટે, પોલીસની તપાસમાં સહયોગ આપવા માટે જે કંઈ પણ પોલીસે અમને પૂછવું હોય આ નકલી ઈડી બાબતે, નકલી ઈડીની અંદર પકડાયેલા માણસોની કામગીરી બાબતે, આમ આદમી પાર્ટી બાબતે જે કાંઈ અમને પૂછવું હોય તે તમામ પ્રશ્નો, તમામ સવાલોના જવાબ આપવા માટે આજે સવારથી લગભગ અગિયાર સાડા અગિયાર આસપાસથી હું આ પોલીસ સ્ટેશને આવ્યો છું. આજે અત્યારે ચાર વાગ્યા છે. ચાર વાગ્યા સુધી સળંગ આજીજી કરી, વિનંતી કરી, હાથ જોડ્યા, પગે લાગવા સિવાયની તમામ વ્યવસ્થા કર્યા પછી પણ પોલીસ અધિકારીએ મારું નિવેદન લખવાની ના પાડી દીધી છે. મેં કહ્યું વારંવાર કે તમે આરોપ લગાવ્યા છે કે પૈસા ખાય છે તો મારો જવાબ તો પૂછો, મને સવાલ તો પૂછો. તમે જે સવાલ પૂછશો એના હું જવાબ આપવા માટે આવ્યો છું, પોલીસની તપાસમાં સહયોગ આપવા માટે આવ્યો છું. પણ ધરાહાર ગમે તેમ કરીને પણ પોલીસે એક જ વાતનું રટણ ચાલુ રાખ્યું કે તમને અમે બોલાવ્યા નથી, તમને અમે નોટિસ આપી નથી, તમે અહીંયા શું કામ આવ્યા છો, તમે અહીંયાથી જતા રહો, તમારી જરૂર પડશે તો તમને બોલાવીશું, આજ તમારું નિવેદન નથી લેવાનું. આમ ચાર પાંચ કલાક સુધી હાથ જોડ્યા પછી, વિનંતી કર્યા પછી પોલીસે હજુ સુધી અમારું નિવેદન લખવાનું કે અમારા જવાબ લખવાનું કે આ ઘટના સંદર્ભે જે કાંઈ પણ તપાસ હોય એ તપાસ કરવાનું એમણે યોગ્ય સમજ્યા નથી. એટલે અત્યારે હવે ચાર વાગ્યે મેં પોલીસને વિનંતી કરી છે કે હજુ પણ તમને ભવિષ્યમાં તેમ લાગે કે તપાસ કરવા જેવી છે તો મને જાણ કરજો. પણ આજે પોલીસે મારું કોઈ નિવેદન નથી લખ્યું, કોઈ પૂછપરછ કરી નથી, કશું જ ચર્ચા કર્યા વગર તમે અહીંયા શું કામ આવ્યા શું કામ આવ્યાની વાતો કરી અને ચાર કલાકનો સમય બગાડ્યો છે. આ સમગ્ર ઘટનાક્રમમાં અમારા માનનીય આગેવાન શ્રી હેમંતભાઈ ખવા પણ ઉપસ્થિત હતા. અમારા માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી પણ ઉપસ્થિત હતા. માનનીય પ્રદેશના આગેવાન શ્રી રાજુભાઈ કરપડા સાહેબ ઉપસ્થિત હતા. આ સિવાય અમારા પ્રદેશના આગેવાન શ્રી રાજુભાઈ બોરખતરિયા, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી એડવોકેટ દેવરિયા સાહેબ હતા, શહેરના પ્રમુખ રાજુભાઈ છે, ડોક્ટર રમેશભાઈ પટેલ અમારા સંગઠન કાર્યકારી અધ્યક્ષ છે. અનેક અમારા આગેવાનો, સંગઠન મંત્રીઓ, પદાધિકારીઓએ આ ઘટનામાં હાજર રહી અને આમ આદમી પાર્ટી ઉપર જે જૂઠા આરોપો લગાવવામાં આવ્યા કે આમ આદમી પાર્ટીમાં પૈસા જાય છે, એવા વાહિયાત આરોપોનો પ્રતિકાર કર્યો અને આમ આદમી પાર્ટીએ એકજૂટ થઈ અને પાર્ટી ઉપર લાગેલા ખોટા આરોપનો પ્રતિકાર કર્યો છે. આ તબક્કે હું આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ હૃદયથી નતમસ્તક વંદન કરું છું, આભાર માનું છું. અને આ ખોટા આરોપો પોલીસે જે લગાવ્યા એનો આજે ભાંડાફોડ થઈ ગયો છે. હું સામે ચાલીને આવ્યા પછી પણ ચાર ચાર કલાકથી પોલીસે નિવેદન ન લખ્યું, જે બતાવે છે કે એસપી એ વિડીયો બનાવીને જે વાત કીધી હતી એ જુઠ્ઠી હતી અને એનો આજે ભાંડો ફૂટી ગયો છે. Thank you.
હવે હું હર્ષ સંઘવીને પૂછવા માંગુ છું કે હવે તો શરમ કરો, હવે તો તમને શરમ આવી જોઈએ. તમે લોકો આટલા બધા આમ બેશરમ બનીને કેમ રહો છો? તમે લોકો સવારમાં અરીસાની અંદર તમારું મોઢું કઈ રીતે જોઈ શકો છો? આટલું દિવસભર ખોટું બોલવાનું, ખોટા કામો કરવાના. ચાલો, મને તો આમ એમ થઈ જાય કે એક ખોટો વ્યક્તિ સવારે ઉઠીને અરીસાની અંદર પોતાનો ચહેરો જોતા શરમાતો નહીં હોય? એનો ચહેરો એ કઈ રીતે જોઈ શકતો હશે કે મારે રોજ ઉઠીને ખોટા કામ કરવાના, કોઈના ખિસ્સા કાપવાના, કોઈની પર ખોટા આક્ષેપો નાખીને ફસાવાની કોશિશ કરવાની, કોઈને બદનામ કરવાના, મારું આ જ કામ છે. તો પછી મારે અરીસામાં કઈ રીતે જોવું? ખરેખર શરમ આવી જોઈએ તમને ગૃહમંત્રી આવી હરકતો કરતા. ઈમાનદારીથી તો તમને ખબર છે કે તમે આમ આદમી પાર્ટીને હરાવી શકો એમ નથી. આમ આદમી પાર્ટીના નેતાઓની સામે તમે ત્રીસ મિનિટ સુધી ડિબેટ કરી શકો એવી તમારા એક પણ નેતામાં તાકાત નથી. એટલે આવા ખોટા આક્ષેપો લગાવી અને ઈમાનદાર લોકોને તમે ફસાવા નીકળ્યા છો. આ રાજકારણ છે? આવનારી પેઢીઓને હું તો કહેવા માંગુ છું કે એક વખત આ રાજકારણની અંદર કૂદી પડજો અને ઈમાનદારીથી દેશની જનતાની સેવા કરવી છે એવા નિસ્વાર્થ ભાવે એક વખત આ રાજકારણમાં કૂદી પડો. આ ગંદકી ખૂબ છે, એને સાફ કરવી જરૂરી છે.
એટલે આવનારી દરેક પેઢીઓને હું કહેવા માંગુ છું કે ઈમાનદાર બનીને જો ખરેખર દેશની દેશની જનતાની સેવા કરવા માંગતા હોય ને, તો એક વખત આ રાજકારણની અંદર કૂદી પડો અને આ ગંદકીને સાફ કરો, જડમૂળમાંથી ઉખાડીને ફેંકી દો આ કમલને. શરમ આવી જોઈએ. આવા આવા આપણા ગુજરાતના ગૃહમંત્રી છે, એ ખોટા આક્ષેપો લગાવ્યા પછી પણ, ચેલેન્જ આપ્યા પછી પણ સામે આવવાની હિંમત નથી. એક વખત દમ હોય તો સામે આવી જાવ ને. ગોપાલ ઇટાલિયા શું ચીજ છે કે તમને વારંવાર ચેલેન્જ ફટકારે છે? પાડી દો એમને ખોટા, તમારી અંદર દમ હોય તો. અને હું તો ત્યાં સુધી કહું છું અને પહેલા પણ કીધેલું છે કે નરેન્દ્ર મોદી જેવા વ્યક્તિ ગોપાલ ઇટાલિયાની સામે આવે ને તો પણ ગોપાલ ઇટાલિયાને પાછા ના પાડી શકે. આ ઈ મરદનું બચ્ચું છે, ઈ સાવજનું બચ્ચું છે, એટલું યાદ રાખજો. વિડીયો વધુમાં વધુ શેર કરો ને દરેક યુવાનોને હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીને સમર્થન કરો. આવનારા દિવસોમાં આપણા બાળકોના ભવિષ્ય માટે આ લોકો લડી રહ્યા છે. બેઈમાન હશે કદાચ, કટકી બાજો હશે કદાચ, પણ આનાથી તો દસ ગણા ઓછા છે. એટલે એટલો વિચાર કરજો કે આપણા બાળકો માટે કંઈક કરીને બતાવે, આપણી માટે કંઈક કરીને બતાવે ને, તો આ એક જ છે આમ આદમી પાર્ટી. બાકી ત્રીસ વર્ષથી તમે જુઓ છો અને છતાંય પોસાતું હોય તો ઠોકો કમળ ઉપર બિંદાસ, અને પછી જુઓ આવનારા સમયમાં તમારા કેવા હાલ થાય છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે ને દરેક લોકો જાગૃત બને એવી હું આશા કરું છું. જય હિન્દ.